કાશી વિશ્વનાથ મહાદેવનું નામ આવે એટલે સૌને ઉત્તર પ્રદેશમાં વારાણસીમાં આવેલું અતિ પૌરાણિક 12 જ્યોતિર્લિંગોમાંનું એક મંદિર યાદ આવે. પણ આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અરવલ્લી જિલ્લાના મોડાસામાં આવેલું છે. શહેરમાં માઝૂમ નદીના કિનારે રમણીય વાતાવરણની વચ્ચે કાશી વિશ્વનાથ મહાદેવ બિરાજમાન છે. આજના દિવસે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં શ્રદ્ધાળુઓએ ભોલેનાથના દર્શન, અર્ચન અને પૂજા કરી ધન્યતા અનુભવી હતી. આજે મહાશિવરાત્રિના પર્વે આજે વહેલી સવારથી શિવભક્તો ભોળાનાથના મંદિરોમાં ઉમટ્યા હતા અને બીલીપત્ર, જળ, દૂધ, પંચામૃત ચડાવીને શિવ આરાધના કરી હતી. મોડાસા શહેરમાં આવેલું પૌરાણિક કાશી વિશ્વનાથ મંદિર હિન્દુ ધર્મનું સૌથી જાણીતું મંદિર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. આ મંદિર શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર છે. રમણીય એવા માઝૂમ નદી કિનારે આવેલ મંદિરે મહાશિવરાત્રિના પર્વ દર્શનનું વિશેષ મહત્વ રહેલું છે. આ મંદિરે દાદાને અનેક જાતના મનમોહક શણગારથી સજ્જ કરવામાં આવે છે. આજે મહાશિવરાત્રિના પર્વે શિવ મંદિર ઓમ નમઃ શિવાય હર હર મહાદેવના પાવન નાદથી ગુંજી ઉઠ્યું હતું. સાથે જ ભક્તોએ મોટી સંખ્યામાં શિવજીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હું યોગેશ કુમાર રસિકલાલ ત્રિવેદી અહીંયા પૂજારી તરીકે કામ કરું છું શ્રી કાશી વિશ્વનાથ મહાદેવમાં. આ મંદિરનું સંચાલન 84 બ્રાહ્મણ સમાજ કરે છે. આ મંદિરનો ઇતિહાસ બહુ અનેરો છે. ઓછામાં ઓછા આ મંદિરને 900 વર્ષનો ઇતિહાસ છે. 900 વર્ષ પહેલાંની કોઈ પૌરાણિક ખબર નથી. 900 વર્ષ જૂના સુધીમાં તત્વજ્ઞાન દ્વારા વિનોદભાઈ પુરાણીની ચોપડીની અંદર ઉલ્લેખ કરેલો છે અને અવશેષો અમુક છે એ આપણે મોડાસા કોલેજમાં પડેલા, મ્યુઝિયમમાં પડેલા છે. બીજા નંબરમાં આ મંદિરનું વર્ષ દરમિયાન અનેકો પ્રસંગો ઉજવાય છે. શ્રાવણ મહિનામાં, શિવરાત્રિમાં. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે જ્યારે બનાવવામાં આવ્યો ત્યારે પશ્ચિમ દિશાની અંદર મુખ રાખીને બનાવવામાં આવ્યું, એટલે પશ્ચિમ અભિમુખ છે. આપણે જોવા જઈએ અને મારા ધ્યાનમાં છે ત્યાં સુધી વારાણસી સિવાય એક આ મંદિર છે એ મને પોતાને ખબર નથી, પણ એક મહારાજ આવેલા, એમણે મને જણાવેલું કે અમે આટલું ફરીએ છીએ પણ પશ્ચિમ અભિમુખ અમે કોઈ જગ્યાએ જોયું નથી. બીજા નંબરમાં કે આ મંદિરનો એક બીજો ચમત્કાર એવો છે કે જ્યારે 1996ની અંદર ફરીથી રિનોવેશન કરવામાં આવ્યું, જીર્ણોદ્ધાર કર્યો, ત્યારે ઉપરથી શિખર તૂટી ગયેલું ને એનો ઓછામાં ઓછો 1.5 ટનનો પથ્થર, જે ગોળ પથ્થર આલમસાર કહેવાય છે, એ રગડીને ઉપરથી ને જ્યારે નદીની અંદર પાણી વહેતું હતું ત્યારે લોકો અંદર પાણીમાં કપડાં ધોતા હતા, પણ કોઈને નુકસાન કર્યું નથી. જ્યારે ચમત્કાર રીતે અહીંયાથી નીચેથી ગોળ ગોળ રગડીને જ્યારે આપણે ફેરવ્યું હોય ને ચકડું ફેરવ્યું હોય ને એ રીતે જ નદીની અંદર જઈને અલોપ થઈ ગયેલું હતું. એમ એ લોકોએ નજરોએ જોયેલું છે. બીજા નંબરમાં કે આ જે મંદિર છે, મંદિરનું પાષાણયુક્ત શિવલિંગ છે, એ પાષાણયુક્ત છે ને આના પૂજા કરવાથી, શિવ કાશી વિશ્વનાથ દાદાની પૂજા કરવાથી અનેક લોકોના કાર્યો પૂર્ણ થયેલા છે અત્યાર સુધીમાં. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ દેવસ્થાન ટ્રસ્ટના પ્રમુખ તરીકે નવીનભાઈ ડી ઉપાધ્યાય. કાશી મહાદેવ વર્ષો જૂનું, 800 વર્ષ જૂનું મંદિર છે, જેની વર્ષ પરંપરાગત ચાલતું આવે છે. ટ્રસ્ટ 2 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું 2021માં, અને હવે ટ્રસ્ટી નિર્માણ કરવામાં આવે છે. કાશી મહાદેવની સેવા કાર્યો કરે છે. કોઈપણ સમય દુષ્કાળ હોય, બીજું હોય, પાણીની પરબ હોય, બીજા મહાશિવરાત્રિ, દિવાળી, શ્રાવણ માસ ઉત્સવોની ઉજવણી સારી રીતે કરવામાં આવે છે. ગામનો સાથ સહકાર સંપૂર્ણ મળે છે, જેના કારણે અમે આ કાર્યો કરી શકીએ છીએ. આવકના સાધનોમાં પ્રવૃત્તિ કે જે કોઈ ક્રિયાકાંડ હોય, કર્મકાંડ હોય, બધા પૈસા જે આવે જેના કારણે એનું અમુક કરીએ છીએ. શિવરાત્રિમાં જે આવક થાય એમાંથી તમે ખર્ચ પૂરો કરો છો. એ સિવાય અન્ય સેવા કાર્યો કર્યો કે જે છોકરીઓ, વિદ્યાર્થીઓ હોય, સંસ્કૃતના પાઠશાળા છોકરાઓ અહીંયા આવે, મહાપૂજા કરે, લઘુરુદ્ર કરે, મહારુદ્ર કરે, અભિષેક કરે, શિવાર્ચનનું પૂજન કરે, એ તમામ સેવા કાર્ય મોડાસામાં કાશી મહાદેવ દેવસ્થાન ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે. એ પહેલાં મહાદેવ મંડળ ચાલતા હતા, જેના મારફતે કામ કરાવતા હતા. અત્યારે હાલ ટ્રસ્ટના કારણે લોકો સાથ સહકાર આપે છે, જેના કારણે અમે આ સંપન્ન કામ કરી શકીએ છીએ. એવી અમે ઘણી કોઈ મોટા પ્રવૃત્તિ પણ કરીએ છીએ કે જેને કારણે બે પૈસાનો આપણને લાભ. મહારુદ્ર કર્યા, અમે ગણપતિ મંદિર આખું પુનઃસ્થાપિત કર્યું, શિવાલય કાશીશ્વર મહાદેવનું આખું જીર્ણોદ્ધાર, લિંગ બદલ્યા સિવાયનું આખું નવું શિખર બનાવ્યું. 2001માં ભૂકંપ આવ્યો તો ભૂકંપમાં સહકાર મળ્યો, જેના કારણે મંદિર પૂરું કરી શક્યા છે. એના કારણે અમે આજે મંદિર આવું આબેહૂબ આપણે જોઈ શકો છો. મંદિરમાં વહીવટ સુંદર સુઘડ ચાલે છે, જેના કારણે અમને થોડો સાથ સહકાર મળી રહે છે.
હું મોડાસાનો જ વતની છું. મારું નામ જીતેન્દ્ર કુમાર ગિરજાશંકર રાવલ. વર્ષોથી આ મંદિરમાં મેં સેવા કરેલી, 40 વર્ષ સેવા કરી. મારો જન્મ પણ આ જ કાશી વિશ્વનાથ મંદિરમાં થયેલો છે. આ મંદિરનો વર્ષો પછી જીર્ણોદ્ધાર થયેલો છે. આ મંદિરમાં એવું કહેવાય છે કે ભાઈ ઘોડેસવાર આવે છે, જેનું ધડ વગરનો હોય છે અને એ આની રક્ષા કરી રહ્યો છે. માઝૂમ નદીના કિનારે આવેલું આ કાશી વિશ્વનાથ મંદિર છે. અહીં નાગદરો છે કે જે અસ્થિઓ પધરાઈએ તો એનો મોક્ષ પણ મળે છે. આ એવું ચમત્કારિક મંદિર છે. એક અહીં બટુક ભૈરવનું મંદિર જે આવેલું છે, જે એટલું ચમત્કારી છે કે આપણી કોઈ પણ મનોકામના હોય તો અહીંયા આવીને પૂર્ણ થાય છે. આ મંદિર કેટલા વર્ષો જૂનું હશે એનો તો ઇતિહાસ ખબર નથી, પણ જ્યારે આનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો ત્યારે 600 વર્ષ પહેલાં આનો જીર્ણોદ્ધાર થયેલો હતો, એટલે એ પહેલાંનું પણ આ પુરાણું મંદિર છે. અહીં હનુમાનજી બિરાજે છે, ગણપતિ દાદા છે. ગણપતિ દાદાનો હવે જીર્ણોદ્ધાર કરે વર્ષો પછી જે બટુક ભૈરવ છે એને કળશ ચડી રહ્યા છે, જે ફર્સ્ટ ટાઈમ બની રહ્યું છે. હનુમાનજીને પણ કળશ ચડી રહ્યા છે આ વખત શિવરાત્રિ પર. દરેક ભક્તોનું જય ભોલે.
હર હર મહાદેવ. 800 વર્ષ જૂનું મંદિર છે, પૌરાણિક મંદિર છે. એક અગત્યની વાત કરું તો ભૂતકાળની અંદર આ દેવસ્થાનની અંદર એક હઠયોગી સાધકે અહીં સાધના કરી હતી, મહાન યોગી, કે જેમનું નામ નરભેશંકર મહારાજ છે. એમને એક ચમત્કારિક બાબત કહીએ તો ભૂતકાળની અંદર જે આ પુલ બન્યો, માઝૂમ નદીનો પુલ, એ પુલ બનાવ્યો ત્યારે દર વર્ષે પૂર આવે એટલે પુલ તૂટી જતો હતો, એનો થાંભલો પડી જતો હતો. હવે અહીંયા ગાડી એની પાસે પેલો એ વખત તો બધી જાળીને ઝાખરા હતા, એટલે એનો જે કન્સ્ટ્રક્શનવાળો જે કોન્ટ્રાક્ટર હતો એ બાપજી પાસે આવીને બેસતો હતો.
રાજીવ પટેલ.
હા, અને એ કંટાળી ગયો કે ભાઈ આ દર વખતે મારા 2-3 વખત પડી ગયા થાંભલા અને આજની તારીખમાં ત્યાં પડેલા છે. એમને પછી બાપજીને રિક્વેસ્ટ કરી કે બાપજી આ દર વખતે પડી જાય છે આનું. એટલે બાપજીએ એમને કીધું કે આટલું આટલું કરી અને તું આ વખતે થાંભલો ફિટ કરજે, કશું નહીં થાય. એટલે એને પછી કન્સ્ટ્રક્શન કર્યું. ત્યાર પછી નેક્સ્ટ ટાઈમ પૂર આવ્યું તો એ થાંભલો પડ્યો નહીં. ત્યારે એમને શ્રદ્ધા જાગી તે બાપજીને કહે કે બાપજી હવે આ તમે મને કીધું હું અહીં કંઈ દાન આપું તો કે હું તો યોગી છું, મારે કશું જોઈતું નથી. છતાં એમને આગ્રહ રાખ્યો તો કે હું તમારા માટે કંઈક કરું તો કે એમ કરો, માઝૂમ નદીના પુલની પેલી બાજુ ખુલ્લી જગ્યા છે, એની અંદર એક આશ્રમ બનાવો. આજની તારીખની અંદર ગણેશપુર જતા ત્યાં નરભેશંકર મહારાજ આશ્રમ છે, એ ભેટની અંદર એ વખતે કોન્ટ્રાક્ટરે બનાવીને આપ્યો. એટલે આ જગ્યા એટલી બધી ચમત્કારિક સાધકની છે કે જે અહીંયા આવીને બાધા આખડી રાખે એમની દરેક બાધાઓ પૂરી થાય છે. બરાબર, અસ્તુ.